જો અમારા ડ્રાઈવર આ રેવાના અહીંયા. રામ રામ દોસ્તો, Dinesh Rathore YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો વીડિયો બન્યા લીધો. આજે વહેલો જાઉં છું. જો કેનાલ ઉપર આવી વીડિયો ચાલુ કર્યો. હલર ચાલુ છે હમણાં ઘઉં કાઢવાના, અહીંયા જવું છું. આજે વહેલો હલર ચાલુ થઈ ગયું, તમે વિડીયોમાં બન્યા રહેજો. જો સવાર સવારમાં ઘઉં કાઢવાનું ચાલુ કર્યા. આ હલર ચાલુ હતું, હું હમણાં આવ્યો. જા દાડું ઘઉં ઘઉં ચોખા કરવાના ચાલુ. આટલો બાકી છે ઘઉં, કલાક થવા આવ્યો. ઘઉં કાઢવા બે કલાક દસ મિનિટ થઈ. હવે અહીં જીરું કાઢવાનું હોય પડકે, જીરું કાઢવા આવ્યા. મળીએ અહીંયા તે પહોંચી ગયા આપણે જીરું કાઢવા. જો આ એક ઢગલો, આ બે બે ઢગલા હે. જો આ ચાલુ કરી. જો અહીંયા આવીને ચાલુ કરી નાખ્યું હલર. ચાલુ હે. અહીંયા પૂરું કરી નીકળી ગયો. અહીંયા દોઢ કલાક થયો. હવે જવું હે ગામ બાજુ. વાડીએ ખાઈને પછી ગામ બાજુ જવાનું હે. ચાલે હા બસ.
એ પૂછી ગયો, હવે ખાઈ લઈએ પછી જશું. અહીંયા હલર ઊભું રાખ્યું, ખાઈ આવી, ખાઈને પછી જઈએ નિરાતે. હાલો ખાઈ લીધો, હવે જવા દઈએ ગામ બાજુ. ગામ પડખે કાઢવાનું હોય. હવે વિડીયોમાં બન્યા રહેજો, તમને દેખાડી. ચલો હાલો હવે જવા દઈએ ગામ બાજુ. યે ચાલુ કરી નાખ્યું. જો આવો ડગલો હે, આ હે આટલો હે. બે જણા નાખે, ઓલા જો હલો હલો કરવા વાળા. આ હલર ચાલુ હોય ને આમ હલો કરે પડખે ને પડખે. હલર ફરવે ને તોય આ બાજુ તૂટે, પવન આ બાજુ આવે. હલર ફેરવી લીધું, ઓલી બાજુ હતું પણ આ બાજુ ફેરવી લીધું તોય ઉપર તૂટે. હું અહીંયાથી જોઉં ઓલા ટ્રેક્ટરમાં, આ ટ્રેક્ટર બીજો ડ્રાઈવર લઈને જશે. આપણે જવાનું છે અને રાયડો કાઢવા. જો અમારા ડ્રાઈવર આ રેવાના અહીંયા. કઈ નહીં, હાલો જવા દઈએ. તો આપણે આ હલર લઈને જવાનો હોય. આ હલક બીજું છે, નવું છે જાંગીનું, નવું ટ્રેક્ટર નવું ને કલર નવું. આજ રાયડામાં આપણે આ હાલો જવા દઈએ, પછી મળીએ અહીંયા. તો આપણે આ હલર લઈને નીકળી ગયા રાયડો કાઢવા. આપણે વાડી પર કે ને એટલે આપણે આ ટ્રેક્ટર લઈને જઈએ છીએ. ઓલું ટ્રેક્ટર લઈને જીરું કાઢવા ગયા હે. રાયડા વાળા ખેતરમાં પહોંચી ગયા. આ રહ્યો રાયડો, હવે ચાલુ કરવાનો છે હાલર. આમાં કઈ બાજુ ફૂંકવાનું, ઓલ ખાતું દેખાય
Sweetie.
નાખે રાયડામાં. જો આ નાખે હે, જો અમને દેખાડું રાયડો કેવો આવે. જો આમાં દાણા હતા ને કાઢીને આયા એટલે દાણા નીકળે, પોતે સાફ નથી આવતા. ઓલા હલર કરતા થોડુંક મોરું આખું ભરાય. જો આ ચાલુ કરી નાખ્યો આ રાયડો. જો દાડો બુડવા આવ્યો. નાખે જો અંધારું પડવા આવી ગયું, અંધારું પડી ગયું. લાઈટ ચાલુ કરી નાખી ને રાયડામાં લગભગ દવા વાટતા શાકમાં.
જો આ નાખે ઓલું એક ઉપર.
સારું, હાલો તો સેટિંગ પાડો.
જો હલર આ ચાલુ હજુ નાખવા વાળા કેવા નાખે ખાપડા, રાયડો કાઢવાનું ચાલુ. જો હજુ હલર ચાલુ જ છે. જો આ નાખવા વાળા.